ખંભાતના સૂકા ભજીયા ચાની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે.
હેલો એવરીવન, આજે આપણે બનાવશું
ખંભાતના પ્રખ્યાત સૂકા ભજીયા.
તો ચલો જરા પણ વાર કર્યા વગર રેસીપી શરૂ કરીએ.
suka bhajiya બનાવવા માટે સૌથી પહેલાં આપણે 1 ટીસ્પૂન જેટલા ધાણા, 1 ટીસ્પૂન જેટલી વરિયાળી એને સ્લો ફ્લેમ પર શેકી લેવાની છે. આ ધાણા, વરિયાળી અને તલ તમારે શેકીને જ લેવાના છે. આ વાત તમારે ધ્યાનમાં રાખવાની છે. શેકીને લેવાથી ધાણા, વરિયાળી અને તલનો ટેસ્ટ વધારે સરસ લાગે છે. ધાણા અને વરિયાળી શેકાઈ જવા આવ્યા છે. થોડા શેકાય પછી એમાં 1 ટીસ્પૂન જેટલા તલ એડ કરીશું અને એને પણ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લેશું. શેકી લેવાથી તેનો ટેસ્ટ વધારે સરસ લાગે છે. ધાણા, વરિયાળી અને તલ પણ શેકાઈ ગયા છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી ઠંડા કરી લઈશું. એક બાઉલમાં આપણે ભજીયાનો લોટ બાંધીશું.
1 કપ જેટલો ચણાનો થોડો કરકરો લોટ લેવાનો છે. જો તમારી પાસે કરકરો લોટ ન હોય ને તો તમે 0.75 કપ ચણાનો લોટ અને 1/4 કપ જેટલો રવો લઈ શકો છો. હવે આપણે આને એક બાઉલમાં એડ કરીશું. હવે 1 ટીસ્પૂન જેટલા આખા મરી એડ કરીશું. મરી તમારે આખા જ એડ કરવાના છે. હવે આપણે જે ધાણા, તલ અને વરિયાળી શેક્યા હતા ને એ એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. હાફ ટીસ્પૂન જેટલો અજમો એડ કરીશું. અજમો અને હિંગ બંને વસ્તુ ફરજિયાત એડ કરવાની છે, સ્કીપ ના કરશો. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું. 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી એડ કરીશું. આ કમ્પલસરી છે. કસૂરી મેથીનો ટેસ્ટ સરસ લાગે છે. હવે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આશરે 3થી 4 ચમચી તેલ એડ કરવાનું છે.
હાફ ટીસ્પૂન જેટલો તજ લવિંગનો પાવડર એડ કરીશું.
હવે બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેવાની છે. આમાં તમારે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. હવે આવી રીતે આપણે બધું જ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે મુઠ્ઠી એકદમ સરસ રીતે વળાઈ જાય છે. આપણે આ લોટ કઠણ બાંધવાનો છે, ભાખરી જેવો. જો તમારો લોટ ઢીલો હશે તો suka bhajiya તમારા સારા નહીં બને, એટલે લોટ બાંધવાનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આપણે અંદર થોડું થોડું પાણી એડ કરી એનો લોટ બાંધીશું.
પાણીનું પ્રમાણ તમારે થોડું થોડું જ લેવાનું છે. ચણાનો લોટ ચીકણો થઈ જાય એટલા માટે પાણી નાખતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો આવી રીતે તમે નાની નાની બાબતોનું ધ્યાન રાખશો અને ટિપ્સ અને ટ્રિક્સ ફોલો કરશો તો તમારી રેસીપીને ચાર ચાંદ લાગી જશે. હવે ફરીથી આપણે થોડું પાણી એડ કરીશું. અત્યારે આપણે આમાં કોઈ ખટાશ અને ગળાશનો ઉપયોગ નથી કર્યો. આનો ટેસ્ટ ફૂલવડી જેવો આવશે. ફૂલવડીમાં ખટાશ અને ગળાશ બંને હોય છે, પણ ખંભાતના સૂકા ભજીયામાં ખટાશ અને ગળાશ હોતી નથી. આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. લોટ સરસ રીતે બંધાઈ જવા આવ્યો છે. લોટ તમારે આવો કઠણ જ બાંધવાનો છે. લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આ લોટને આપણે રેસ્ટ નથી આપવાનો. હવે આપણે આમાંથી bhajia બનાવશું. bhajia તમારે અનઇવન બનાવવાના છે. આપણે ઓલા જે bhajia બનાવતા હોય એવી રીતે નથી બનાવવાના અને આવી રીતે નાની સાઇઝના bhajia તમારે રેડી કરવાના છે. જેમ હું બતાવી રહી છું એમ તમારે કરવાનું છે. બસ આવી રીતે આપણે બધા bhajia બનાવી લઈશું. આ સૂકા ભજીયાને તમે 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો. બધા જ bhajia આવી રીતે વળાઈ ગયા છે. તેલને મેં સ્લો ટુ મીડિયમ પર ગરમ કરવા રાખી દીધું છે. ભજીયાને તમારે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાના છે. નાની નાની વાત તમારે ધ્યાનમાં રાખવાની છે. બધા જ bhajia વળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે સૂકા ભજીયાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તળી લઈશું. ગેસની ફ્લેમ જરા પણ ફાસ્ટ નથી રાખવાની. 1 કપ ચણાના લોટમાંથી 15થી 16 નંગ suka bhajiya બનશે. પછી તમે કેટલી સાઇઝના બનાવો છો એ ઉપર ડિપેન્ડ રહેશે. bhajia નાખ્યા પછી તરત જ જારો નથી અડાડવાનો, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે તેને થોડા હલાવશું, જેથી કરી તે એકદમ સરસ રીતે અંદરથી કૂક થઈ જાય. ખંભાતના ફેમસ bhajia ખૂબ જ વખણાય છે. આવી જ રીતે બધી વખણાતી વાનગી મેં મારી ચેનલ પર મૂકેલી છે, જેમ કે માંગરોળનો ખાદીમ પાક, જામનગરની કચોરી, જામનગરના ઘૂઘરા. આ બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ચેકઆઉટ કરી લેજો. અને હા, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો હો. અને હા, જરૂરથી એક લાઈક આપજો અને વિડીયો પસંદ આવે તો જરૂરથી તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો.
સૂકા ભજીયાને કૂક થતાં આશરે 5થી 7 મિનિટ લાગશે. તમે જોઈ શકો છો કે ખંભાતના સૂકા ભજીયા બનીને રેડી થઈ ગયા છે. હવે હું એને એક પ્લેટમાં
કાઢી લઈશ. સૂકા ભજીયાને મેં એક પ્લેટમાં સર્વ કરી દીધા છે. આ suka bhajiya ચાની સાથે ખૂબ સરસ લાગે છે. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.